નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું પહેલી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. અને કરંટ અફેરની જેટલી પણ આ લેક્ચરની પીડીએફ છે, ઉપરાંત કરંટ અફેરની આપણી ઈ બુક પબ્લિશ થાય છે, ટેસ્ટ સિરીઝ હોય છે, તો ડેઇલી કરંટ અફેરની ટોટલ આપણે પચીસ જેટલા એમસીક્યુ ટેસ્ટમાં મૂકીએ છીએ. તો એ બધું છે તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી મેળવી શકો છો. કોર્સ ઓફર સંબંધિત માહિતી માટે આપણો હેલ્પલાઇન નંબર છે વોટ્સએપમાં, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો, પહેલી ઓક્ટોબરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયાના નવા ડાયરેક્ટર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયાના નવા ડાયરેક્ટર બન્યા છે ડોક્ટર કનક દાસ. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ છે બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયાના નવા ડાયરેક્ટર તરીકે ડોક્ટર કનક દાસની નિયુક્તિ કરવામાં આવી છે. ઓકે, એ બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયાના કેટલામાં ડાયરેક્ટર બન્યા? તો કે કે તેરમાં ડાયરેક્ટર બનેલા છે. ક્લિયર? બાકી તેઓ બીઆઈએસના પ્રથમ માઇક્રોલોજિસ્ટ એટલે કે ફૂગ માઇકોલોજિસ્ટ એટલે કે ફૂગ વિશેષજ્ઞ છે, બરાબર? અને આ પદ ઉપર તે નિયુક્ત થયા છે. ક્લિયર? બાકી બીઆઈએસ છે બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયા, એની સ્થાપના અઢારસો નેવુંમાં થયેલી છે. હેડક્વાર્ટર એનું કોલકાતામાં આવેલું છે, બરાબર? ભારતની મુખ્ય બોટનિકલ સંસ્થા છે. એનું કાર્ય વનસ્પતિની વિવિધતા અને સંશોધન તેમજ સંરક્ષણ કરવાનું છે. ક્લિયર? તો આ પ્રશ્નમાંથી માત્ર આપણે એટલું યાદ રાખવાનું થાય છે. થોડીક આવી જ રીતની અગત્યની નિયુક્તિ રિવાઇઝ કરાવી દો. અગાઉ પણ મેં તમને કરાવેલી હતી, ફરી એક વખત રિવાઇઝ કરાવી દઉં. જેમ કે હમણાં જ Controller General of Communication Account આ પદ ઉપર હાલમાં જ કોની નિયુક્તિ થઈ હતી? વંદના ગુપ્તાની. એક બે દિવસ પહેલા જ જોયેલું છે. સીઆઈએસએફના નવા મહાનિદેશક આવ્યા, એને પણ આપણે વાત કરી ગયા છીએ, પ્રવીર રંજનની. ઓકે, દક્ષિણ કોરિયામાં ભારતના નવા રાજદૂત બન્યા છે ગૌરાંગ લાલ દાસ. ઓકે, યુએન વુમનના કાર્યકારી નિયામક બન્યા છે સીમા સામી બહુસ. ડોક્ટર સીમા સામી બહુસ યુએન વુમનના નવા કાર્યકારી નિયામક બન્યા છે. એઆઈઆઈએ ના નવા નિદેશક બન્યા છે પ્રદીપ કુમાર પ્રજાપતિ અને નાઇજીરિયામાં ભારતના નવા ઉચ્ચાયુક્ત બન્યા છે અભિષેક સિંહ. બરાબર? હાઈ કમિશનર અને રાજદૂતના કાર્યો સેમ જ હોય, પદના નામ ખાલી અલગ છે, એટલું યાદ રાખજો. ક્લિયર? એશિયાના મુખ્ય સાહિત્યિક ઉત્સવ જેનું નામ છે ઉન્મેષ, એનું ત્રીજું સંસ્કરણ ક્યાં યોજાયું છે? એક આખો સાહિત્યિક ઉત્સવ છે, આયોજન થયેલું છે હાલમાં જ એનું.
બિહારના પટના ખાતે. તો ઉન્મેષ નામનો ઉત્સવ છે, સાહિત્યિક ઉત્સવ, એશિયાનો મુખ્ય સાહિત્યિક ઉત્સવ કહેવાય છે. એશિયાના બધા જ સાહિત્યકારો આમાં ભાગ લે છે અને બિહારના પટનામાં આ વખતેનું આયોજન થયું છે. કેટલામું સંસ્કરણ છે? તો કંઈ કે ત્રીજું સંસ્કરણ છે. ત્રણ ચાર ક્વેશ્ચન તો આટલામાંથી જ આવી ગયા છે. ઓકે, બાકી ક્વેશ્ચનમાં નામ પણ પૂછી શકે કે ભાઈ આ સાહિત્યિક ઉત્સવનું નામ શું હતું? તો ઉન્મેષ હતું. પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બરે બિહારમાં યોજાયો હતો. ક્લિયર? આયોજન કોણે કોણે કર્યું? ભારતનું સાંસ્કૃતિક મંત્રાલય, સાહિત્ય અકાદમી અને બિહાર રાજ્યની સરકાર, આ ત્રણેયના સહયોગથી આનું આયોજન કરવામાં આવેલું છે આ કાર્યક્રમનું. બરાબર? વિવિધ દેશોના સાહિત્યકારો, કવિઓ અને વિચારકો છે એ આમાં ભાગ લેશે. બરાબર? ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, ભારતીય વાયુસેના અને કયા આઈઆઈટીએ સ્વદેશી ટેકનોલોજી વિકાસ માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો આ માટે આઈઆઈટી રોપડે કરાર કર્યા છે. આન્સર આવશે ઓપ્શન સી, રોપડ. ભારતીય વાયુસેના અને આઈઆઈટી રોપડ બંને સ્વદેશી ટેકનોલોજીના વિકાસ માટે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. અગાઉ હું તમને બે ત્રણ વખતથી કહેતો આવ્યો છું કે ભાઈ કોઈ પણ આઈઆઈટી ન્યૂઝમાં હોય એટલે હું તમને એક સ્લાઇડ એવી આપીશ કે જેમાં બધી આઈઆઈટીનું રિવિઝન કરાવી દઈશ. તો અહીંયા તમારી સામે એ સ્લાઇડ આવી ગઈ છે. તમારું જે વેઇટિંગ પીરિયડ છે એ પૂરો થયો છે. ક્લિયર? તો આઈઆઈટી મદ્રાસ એને સંયુક્ત રાષ્ટ્ર એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર તરીકે આઈઆઈટી મદ્રાસને નોમિનેટ કર્યું છે ભારતે. બરાબર? તો એ એક અગત્યનો પોઈન્ટ થઈ ગયો. સ્પોર્ટ ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને આઈઆઈટી દિલ્હી બંને વચ્ચે કરાર થયા છે. પછી છે આઈઆઈટી જોધપુર અને એમણે ભારતીય ભાષાઓ અને વારસાઓ માટે એક એઆઈ ઉપકરણ વિકસિત કર્યું છે. એનઆઈઆરએફ રેન્કિંગ હતી, એમાં આઈઆઈટી મદ્રાસ પહેલા સ્થાને છે. આઈઆઈટી પલક્કડ, બરાબર, એણે ભારતનું પહેલું એઆઈ સંચાલિત લર્નિંગ લેબ ટ્યુટોરોસ છે એ લોન્ચ કર્યું છે. ઉપરાંત આઈઆઈટી મદ્રાસ કેમ્પસમાં ભારતના ભારતીય સેના જે છે, આઈઆઈટી મદ્રાસનું જે કેમ્પસ છે એમાં ભારતીય સેનાનું સંશોધન પ્રકોષ્ઠ, જેનું જેને આખું શોર્ટમાં ઇંગ્લિશમાં નામ કહીએ તો આઈએઆરસી છે અને એનું નામ છે અગ્નિશોધ. બરાબર? તો એ આપણે યાદ રાખીશું. અગ્નિશોધ નામનું એક ભારત ભારતીય સેના માટે એક કેન્દ્ર સ્થાપિત કર્યું છે અગ્નિશોધ નામનું, આઈઆઈટી મદ્રાસમાં થયું છે. બરાબર? પછી કૃષિના જે વેસ્ટ હોય, બરાબર, તો એમાંથી પેકેજિંગ સામગ્રી તૈયાર કરી છે આઈઆઈટી મદ્રાસે અને વાંસમાંથી ઓટોમોબાઈલ સામગ્રી તૈયાર કરી છે આઈઆઈટી ગુવાહાટીએ. ક્લિયર? આ બધા અગત્યના મુદ્દા હતા જે યાદ રાખવાના છે. પાંચસો નવી અટલ ટિંકરિંગ લેબ આની જાહેરાતમાં કયા રાજ્યમાં કરવામાં આવી છે? ટૂંકમાં આ રાજ્યની અંદર પાંચસો નવી અટલ ટિંકરિંગ લેબ ખુલશે અને એ ખુલશે ક્યાં ખુલશે? જમ્મુ કાશ્મીરમાં ખુલશે. તો આન્સર આવશે જમ્મુ કાશ્મીર.
હાલમાં જ છે પાંચસો નવી અટલ ટિંકરિંગ લેબ વિશે જાહેરાત કરવામાં આવી છે અને આ પાંચસો અટલ ટિંકરિંગ લેબ છે, બરાબર, એ નીતિ આયોગના અટલ ઇનોવેશન મિશન હેઠળ અટલ સાથી ફ્રન્ટિયર રિજન પ્રોગ્રામ હેઠળ છે, બરાબર, ફ્રન્ટિયર રિજિયન પ્રોગ્રામ છે એના પ્રારંભ કરવામાં આવ્યો અને કાશ્મીરની કાશ્મીર યુનિવર્સિટી જે છે જમ્મુ કાશ્મીરમાં, ત્યાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જ પાંચસો નવી અટલ ટિંકરિંગ લેબ વિશેની પણ જાહેરાત થઈ હતી, બરાબર. તો અટલ ઇનોવેશન મિશન જે છે એના હેઠળ જ આ સ્થાપવામાં આવશે. આ અવસરનું ઉદ્ઘાટન છે, બરાબર, એ જીતેન્દ્રસિંહ દ્વારા કરવામાં આવેલું હતું અને જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા અને શિક્ષણ મંત્રી છે ત્યાંના જમ્મુ કાશ્મીર રાજ્યના સકીના મસૂદ, આ બધા પણ આમાં હાજર હતા ઇવેન્ટમાં. ક્લિયર? એના પછીનો બહુ જ અગત્યનો ક્વેશ્ચન, આ ક્વેશ્ચન પૂછાશે તમને, ભારતનું કયા રાજ્યમાં આવેલું દેશનું પહેલું ડુગોંગ સંરક્ષણ રિઝર્વ એને આયુસીએન દ્વારા માન્યતા આપવામાં આવે છે? બરાબર. તો ડુગોંગ નામનું એક સંરક્ષણ રિઝર્વ છે ભારતમાં તમિલનાડુ રાજ્યમાં ખુલ્યું છે, તો એને આયુસીએને માન્યતા આપી છે, તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ છે ડુગોંગ નામ ડુગોંગ માટેનું એક આપણે ભારતે સંરક્ષણ રિઝર્વ બનાવ્યું છે તમિલનાડુમાં પાકની ખાડીના વિસ્તારમાં, તો એ આયુસીએન છે એને માન્યતા આપવામાં આવી છે, આયુસીએન તરફથી એને માન્યતા મળી છે. ક્લિયર? તો આ પ્રસ્તાવ છે એ આયુસીએનમાં કોણે રજૂ કર્યો એવું પણ પૂછી શકે તમને પરીક્ષાની અંદર. તો આ પ્રસ્તાવ આયુસીએનમાં ઓમકાર ફાઉન્ડેશન દ્વારા મૂકવામાં આવેલો છે અને જે માન્યતા મળી છે, બરાબર, આયુસીએનની તરફથી, એ કઈ બેઠક દરમિયાન મળી? તો યુએના આબુધાબીમાં એક બેઠક થઈ હતી આયુસીએન વર્લ્ડ કોંગ્રેસની બે હજાર પચીસની, તો એ દરમિયાન છે, બરાબર, એ આબુધાબીમાં એને આ માન્યતા મળી છે સમિટ દરમિયાન. હવે ડુગોંગ શું છે? આ સ્પેલિંગ છે એનું. અને ડુગોંગ છે એક પ્રકારનું સમુદ્રી શાકાહારી પ્રાણી છે અને એને સી કાવ તરીકે, સમુદ્રી ગાય તરીકે પણ ઓળખવામાં આવે છે ડુગોંગને, બરાબર. તો એના માટેનો આપણે એક સંરક્ષણ રિઝર્વ કર્યો હતો જેને આયુસીએને માન્યતા આપી છે, બરાબર. ડુગોંગની વાત કરીએ તો આયુસીએનની રેડ લિસ્ટમાં એન્ડેન્જર્ડ સ્પીસીસ તરીકે વર્ગીકૃત થયેલું છે. આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન સહાય દિવસની ઉજવણી કઈ તારીખે થઈ? હાલમાં જ પહેલી ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન સહાય દિવસ એટલે કે International Day for Older Person છે એની ઉજવણી કરવામાં આવી હતી પહેલી ઓક્ટોબરે. ઓગણીસો નેવુંમાં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. થીમ છે આ વખત માટેની Older Person Driving Local and Global Action, Our Aspirations, Our Wellbeing and Our Right. Clear? તો આ એની થીમ છે. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન સહાય દિવસ પહેલી ઓક્ટોબરે હોય છે.
વર્લ્ડ વેજીટેરિયન ડે ક્યારે ઉજવાય છે? આ પણ પહેલી ઓક્ટોબરે હોય છે. જો એક હોય વેજીટેરિયન અને એક હોય વેગન ડે, તો વેજીટેરિયન ડે છે ને એ પહેલી ઓક્ટોબરે આવે છે, બરાબર? અને વેગન ડે હોય એ પહેલી નવેમ્બરે આવે છે, એ ધ્યાન રાખજો. તો વેજીટેરિયનમાં અને વેગનમાં ફરક શું, પહેલાં તો એ હું તમને સમજાવી દઉં. તો વેજીટેરિયન વ્યક્તિ હોય ને, બરાબર, એ પ્રાણીઓમાંથી બનેલી વસ્તુનો ઉપયોગ કરી શકે. જેમ કે માત્ર ખાવામાં જ એ પ્રાણીનો ઉપયોગ નથી કરતા વેજીટેરિયન વ્યક્તિ, બાકી ચામડાના બેલ્ટ પહેરે, ચામડાના ચપ્પલ પહેરે, ચામડાના કોઈ પર્સ, પાકીટ, પોશાક આવતા હોય એ પણ પહેરતા હોય. ટૂંકમાં પ્રાણીઓમાંથી બનેલી વસ્તુનો ઉપયોગ કરે છે, બરાબર, પણ પ્રાણીઓનો ખાવામાં ઉપયોગ નથી કરતા. માત્ર આટલો ફરક છે વેજીટેરિયનમાં. વેગન વ્યક્તિ શું છે? પ્રાણીઓની કોઈ પણ વસ્તુનો ઉપયોગ જ નહીં કરવાનો. જેમ કે ગાયનું દૂધ છે, તો વેગન વ્યક્તિ છે ગાયનું દૂધ પણ ના પીવે, બરાબર? ચામડાનો બેલ્ટ પણ એ નહીં યુઝ કરે, બરાબર? ચામડાની કોઈ પણ વસ્તુનો ઉપયોગ નહીં કરે કે જે પ્રાણી અથવા તો કોઈ પણ જીવ હત્યાથી એ ક્રિએટ થઈ છે. ક્લિયર? સો આટલો ફરક છે વેજીટેરિયનમાં અને વેગનમાં, બરાબર? તો આ કોણ ઉજવે છે વેજીટેરિયન ડે? અમેરિકી શાકાહારી સમાજ છે આ વેજીટેરિયન ડે ઉજવે છે. અને વર્લ્ડ વેજીટેરિયન વીક એકથી સાત ઓક્ટોબરે હોય છે, વેગન ડે એક નવેમ્બરે હોય છે. બધી વાત થઈ ગઈ. નીચેના પૈકી સંઘાઈ સહયોગ સંગઠન જે છે, બરાબર, એની regional anti terrorist structure RATS બે હજાર પચીસ છવ્વીસ માટેની અધ્યક્ષતા કોણે સંભાળી છે? તો રિજનલ એન્ટી ટેરરિસ્ટ સ્ટ્રક્ચરની બે હજાર પચીસ છવ્વીસની અધ્યક્ષતા સંભાળી છે આતંકવાદે. તો આન્સર આવશે ઓપ્શન બી, આતંકવાદ. તો હાલમાં જ છે રેટ્સ એટલે કે રિજનલ ટેરરિસ્ટ સ્ટ્રક્ચર, ઓકે, એની સંઘાઈ સહયોગ સંગઠનનું એક આ એક મહત્વપૂર્ણ અંગ છે. અને આનું હેડક્વાર્ટર જે છે રેટ્સનું, બરાબર, એ ક્યાં આવેલું છે? તાશ્કંદમાં, ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં આવેલું છે. તો અહીંયા બે હજાર ને પચીસ છવ્વીસ માટે આની અધ્યક્ષતા કોણે સંભાળી છે? તો કે આતંકવાદે, બરાબર. આનું મુખ્ય કાર્ય શું છે? તો કે આતંકવાદ, અલગાવવાદ અને આંતરરાષ્ટ્રીયવાદ છે એ બધાને સામે પડકારો છે એનો સામનો કરવાનો છે, બરાબર. ઇન્ટેલિજન્સ, સભ્ય દેશો વચ્ચે ઇન્ટેલિજન્સ શેરિંગ કરવું, બરાબર, આ બધા એના મુખ્ય ઉદ્દેશો છે. ક્લિયર? તો અહીંયા એની અધ્યક્ષતા અત્યારે સંભાળી છે પાકિસ્તાને. ક્લિયર? અને બાકી વાત કરીએ તો એસસીઓની વાત કરી લઈએ, સંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની બે હજારમાં એકમાં સ્થાપના થઈ હતી. ભારત અને પાકિસ્તાન, બરાબર, બે હજાર ને સત્તરથી, બરાબર, એના સદસ્ય બન્યા છે. ઓકે, આનું હેડક્વાર્ટર ચીનના બીજિંગમાં છે. બાકી સભ્ય દેશો તમને અહીંયા લખી આપેલા છે, બરાબર. ચીન, ભારત, પાકિસ્તાન, કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન, તજાકિસ્તાન, ઉઝબેકિસ્તાન. ઈરાન નવમો બન્યો, બેલારુસ દસમો બન્યો. ક્લિયર? સો એ યાદ રાખશો.
એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ તો હાલમાં જ કોણ endurance cycling event Tour de Thar okay બે હજાર પચીસનું આયોજન કરશે? તો ટૂર ડી થાર, થાર ઉપરથી ખબર પડે થારના રણની વાત છે, બરાબર? અને થારનું રણ ક્યાં છે? તો કે રાજસ્થાનમાં. તો ઇવેન્ટનું આયોજન પણ રાજસ્થાને કર્યું છે. કયા દેશ દ્વારા ફ્રાન્સ, જર્મની, યુકેમાંથી પોતાના રાજદૂતોને પરત બોલાવવામાં આવેલા છે? તો ફ્રાન્સ, જર્મની અને યુકેમાંથી ઈરાને પોતાના રાજદૂતોને પરત બોલાવે છે. આન્સર આવશે ઈરાન. કયા રાજ્યમાં વિશ્વ બેંકના સહયોગથી પિસ્તાલીસ મહિલા નેતૃત્વવાળા એમએસએમઈને પ્રોત્સાહન આપવા માટે એક રેમ્પ કેમ્પ શરૂ કરવામાં આવ્યું છે? તો આ તેલંગાણાએ શરૂ કરાવ્યું છે. આન્સર આવશે તેલંગાણા. કયા દેશના ફૂટબોલર સર્જિયો બુસ્કેટ્સ એમણે વીસ વર્ષ બાદ ફૂટબોલમાંથી પોતાની નિવૃત્તિ લીધી છે? તો સ્પેનમાંથી પોતાની નિવૃત્તિ લઈ લીધી છે. કૃષિ મીડિયા પુરસ્કાર પચીસથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો અશ્મિ પ્રસન્ન કુમારને આનાથી સન્માનિત કરેલું છે. એના પછીનો ક્વેશ્ચન છે, કોણે આયુર્વેદ આહાર ઉત્પાદન માટે લાયસન્સિંગ પોર્ટલ લોન્ચ કર્યું છે? તો આ એફએસએસએઆઈ દ્વારા શરૂ કરવામાં આવેલું છે. લાયસન્સિંગ પોર્ટલની શરૂઆત એફએસએસએઆઈ દ્વારા કરવામાં આવી છે. આઈએસએસએફ જુનિયર વર્લ્ડ કપ પચીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું? આ ભારતમાં નવી દિલ્હી ખાતે થયેલું. શીતલ દેવી વર્લ્ડ તીરંદાજી પેરા ચેમ્પિયનશિપમાં કયો મેડલ મેળવ્યો? એમણે મેળવ્યો સિલ્વર. ભારત સરકારે આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સાગરીય સુરક્ષા ક્ષેત્રમાં લગભગ છસો એંસી મિલિયન અમેરિકી ડોલરનું આર્થિક પેકેજ નીચેનામાંથી કયા દેશ માટે જાહેર કર્યું છે? તો આર્થિક પેકેજ મોરેશિયસ માટે આ જાહેર કર્યું છે. આન્સર આવશે મોરેશિયસ. અને કૃષિ મંત્રાલયે એઆઈ આધારિત હવામાન આગાહી કાર્યક્રમ કયા પ્લેટફોર્મ દ્વારા શરૂ કર્યો છે? તો એમ કિસાન હેઠળ આ શરૂ કરવામાં આવેલો છે. ક્લિયર? બસ, તો આ સાથે જ અહીંયા એક ઓક્ટોબરના વિડીયોને વિદાય આપી દઈએ અને મળીએ બીજી ઓક્ટોબરના ગાંધી જયંતિના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.